મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ઓનલી વહેલી સવારથી વલસાડ બનાસકાંઠા તાપી ગાંધીનગરની અંદર પણ ખૂબ જ સારો વરસાદ પડી રહ્યો છે આજના વિડીયોમાં તમે જોઈ શકો છો હજુ પણ ગુજરાતની અંદર રેડ એલર્ટ છે અને ત્યારબાદ મિત્રો ગ્રીન એલર્ટ છે પરંતુ ગુજરાતની અંદર હજુ પણ વરસાદને લઈને ભારે ખતરો જોવા મળી રહ્યો સિસ્ટમ હાલ મિત્રો બનાસકાંઠાના સુઈ ગામ ઉપર છે જેને લઈને સુઈ અંદર સતત મિત્રો સવારથી લઈને અત્યારે પણ હાલ મિત્રો ભારેથી ભારે વરસાદ પડી રહ્યો છે ત્યારબાદ મિત્રો આ સિસ્ટમ થોડીક મિત્રો સરકી અને કચ્છ ઉપર થાય અને મિત્રો આગળની સમયની અંદર મિત્રો જશે પરંતુ ત્યાં સુધી ભારેથી અતિ ભારે વરસાદ હજુ પણ ગુજરાતની અંદર મિત્રો જોવા મળવાનો છે એટલું જ નહીં આનો ઘેરાવો પણ ખૂબ જ મોટા વિસ્તારમાં છે તો તેને લઈને આ જે વિસ્તાર છે આ તમામ વિસ્તાર સૌરાષ્ટ્રના કેટલાક ભાગ ઉત્તર ગુજરાત કચ્છના કેટલાક ભાગો છે આ વિસ્તારોની અંદર ટકવાની છે જેને લઈને ભારેથી ભારે અંબાજીના મેળાની અંદર પણ જે મેન રસ્તો છે આ રસ્તા ઉપર મિત્રો પાણીમાં ગરકાવ થઈ ગયા છે લોકો ઘૂંટણસમા પાણીની અંદર પણ મિત્રો દર્શને જઈ રહ્યા છે હજુ પણ સિસ્ટમ આજના આપણે વાત કરવાના છીએ આજે રાત્રે મિત્રો કયા કયા વરસાદ પડશે આજે રાત્રે હજુ મિત્રો ખાસ કરીને વરસાદને લઈને ભારે છે લઈને વાત વાત સિસ્ટમની સિસ્ટમની અસર અસર બીજી એ પણ આ મિત્રો ગુજરાતની અંદર હજુ કેટલા દિવસ સુધી રહેશે અને આગામી પંદર દિવસના ડેટા પણ મિત્રો આપણે જોઈશું કે આગામી પંદર દિવસ ગુજરાતની અંદર કેવી વરસાદની આગાહી છે સાથે સાથે એ પણ જોથું કે હાથીઓ નક્ષત્ર ક્યારે બેસી રહ્યું છે કારણ કે વાહન છે તો તેમાં પણ વરસાદને લઈને આ ગઈ છે તો આ તમામ માહિતી આજના વિડીયોમાં જોશું તો આ વિડીયોને અંત સુધી જો તેમજ ચેનલ ઓનલી શુ પર આપના હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તેમજ મિત્રો આ વીડિયોને લાઈક કરી દેજો મિત્રો આપણે જ્યારે સવારમાં વિડીયો અપલોડ કર્યો તો ત્યારે પણ તમને વાત કરી હતી કે જે આ સિસ્ટમ છે એ મિત્રો થોડીક મિત્રો નીચે આવશે બનાસકાંઠાની અંદર તો તમે જોઈ શકો છો આવી રીતે આ સિસ્ટમ છે નીચે આવી છે અને હવે પછી જો તો પાછી આ સિસ્ટમ છે રિટર્ન થઈ અને મિત્રો ખાસ કરીને રાજસ્થાન ઉપર થાય અને મિત્રો પાકિસ્તાનના કરાચી બંદર ઉપર મિત્રો જઈ રહી છે અને ત્યારબાદ મિત્રો આ નબળી પડી અને વિખાઈ જશે પરંતુ ત્યાં સુધીની અંદર ગુજરાતની અંદર આ સિસ્ટમ કાળો કેળ ભારેથી અતિ ભારે વરસાદને કારણે હજુ પણ રાત્રે આ સિસ્ટમ ત્યાંને ત્યાં જ એક ડગલું પણ મિત્રો આગળ વધતી નથી વહેલી સવારે એટલે કે આઠ તારીખે વહેલી સવારે મિત્રો આ સિસ્ટમ છે થોડીક મિત્રો પચાસ કિલોમીટર જેવું છે એ મિત્રો ઉપલી લેવલ કે રાજસ્થાન તરફ ખસે છે પરંતુ ખાસ કરીને તે પહેલાં ગુજરાતની અંદર હજુ પણ આખી રાત મિત્રો વરસાદનો કાળો કેળ જોવા મળી શકે છે અહીંયા મિત્રો તમે ક્લાઉડ પણ જોઈ શકો છો કે કઈ રીતે ખાસ કરીને વાદળો છે એ સમગ્ર ગુજરાતની અંદર મિત્રો ઘેરી રહ્યા છે અને જેની અંદર આ તમે વિસ્તાર જોઈ શકો છો સુઈ ગામનો છે વહેલી સવારથી જ મિત્રો આ વિસ્તારોની અંદર મિત્રો સતત વરસાદ પડી રહ્યો છે અત્યાર સુધીની અંદર લગભગ મિત્રો ખાસ કરીને પંદર ઇંચ સુધીનો વરસાદ પડી ચૂક્યો છે હજુ પણ તમે જોઈ શકો ચાર વાગ્યા પાંચ વાગ્યાનો આ તેમજ મિત્રો છ વાગ્યાનો હવે મિત્રો દસ વાગ્યાનો મેપ જોઈશું તો એને એ જ પોઝિશનની અંદર વરસાદ છે ત્યાંને ત્યાં જ મિત્રો ટકી ગયો છે તો તેની હિસાબે જોવા જઈએ તો કચ્છ સુઈગામ સહિતના વિસ્તારોમાં હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે ખાસ કરીને આઠ તારીખે જોવા મળી રહી છે એટલે કે કચ્છ બનાસકાંઠા અને પાટણના કેટલાક ભાગોની અંદર આઠ તારીખે પણ ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે નવ તારીખે મિત્રો કચ્છની અંદર મિત્રો થોડી ઘણી આગાહી છે પરંતુ ખાસ કરીને આ સિસ્ટ કરાચી અને હૈદરાબાદ એટલે કે પાકિસ્તાનનું જે હૈદરાબાદ છે તે બાજુ મિત્રો જશે એટલે ગુજરાતની અંદર નવ તારીખે બપોર પછી મિત્રો સંપૂર્ણ રીતે વિરામ મળશે કોઈ પણ વિસ્તારમાં વરસાદ જોવા નહીં મળે પરંતુ ખાસ કરીને કચ્છની અંદર હળવા મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળવાનો છે મિત્રો આપણે ખાસ કરીને વિડીયોના અંતમાં ગુજરાત હવામાન વિભાગની અને ભારતીય હવામાન વિભાગની પણ આગાહી જોઈશું આ બાજુ બંગાળની ખાડીની અંદર ફરી એક વખત મિત્રો હલચલ થઈ ગઈ છે અને સિસ્ટમો પણ બની રહ્યા છે જો કે એન્ટી સાયક્લોનિક સિસ્ટમ પણ બની રહી છે જે વરસાદને મિત્રો વિદાય આપતી હોય છે તમે જોઈ શકો છો કે ખાસ કરીને અગિયાર તારીખે બંગાળની ખાડીની અંદર ફરી એક વખત સિસ્ટમ બની રહી છે અને આ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર ફરી એક વખત વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે અહીં તમે જોઈ શકો છો ચૌદ તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર બનેલી સિસ્ટમ છેક મિત્રો નીચલા લેવલે મુંબઈથી લઈને મિત્રો ખાસ કરીને ગુજરાત તરફ આવશે જેને લઈને ગુજરાતની અંદર પંદર તારીખ એટલે કે પંદર તારીખે સોમવારથી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર છૂટાછવા વિસ્તારમાં ભારે વરસાદી ઝાપટા જોવા મળશે જ્યારે ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાતની અંદર પણ સારા વરસાદી ઝાપટાં છે જોવા મળશે જોકે તેની વિગતવાર માહિતી મિત્રો આપણે આગામી સમયના વિડીયોમાં આપશું પરંતુ અત્યારે ખાસ મિત્રો આગામી ત્રણ દિવસ કેવી વરસાદને લઈને આ ગઈ છે તો જોઈ લેવી તો તમે જોઈ શકો છો હજુ પણ ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે અને સામે સામે એ પણ જોઈ શકો છો મિત્રો આ જે ભાગ છે મિત્રો ક્લીન થઈ ગયો છે એટલે કે કોરો થઈ ગયો એનો મતલબ કે હવે હિમાલય તરફથી મિત્રો ખાસ કરીને ઠંડા પવન આવવાનું શરૂ થઈ ગયું છે તો ધીમે ધીમે ચોમાસું વિદાય લેવાનું પણ શરૂઆત કરી દે છે જેને લઈને કચ્છ ઉત્તર ગુજરાતની અંદર વરસાદ નહીં પડે પરંતુ તે પહેલાં મિત્રો આ મુશળધાર વરસાદે મિત્રો કચ્છ સહિત મિત્રો ઉત્તર ગુજરાતની અંદર કાળો કેળ વર્તાવ્યો હવે મિત્રો ગુજરાત અને ભારતીય હવામાન વિભાગની આગાહી પણ જોઈ લેવી અહીં તમે જોઈ શકો છો જે મિત્રો સાત તારીખના બપોરે બે વાગ્યા સુધીના ડેટા છે સવારે છ થી આઠ આઠથી દસ દસ થી બાર અને બાર થી ચૌદ એટલે કે બે વાગ્યા સુધીની અંદર મિત્રો બનાસકાંઠાની અંદર આઠ પોઈન્ટ સત્યાવીસ ઇંચ સુઈ ગામની અંદર ત્યાર સુધી વલસાડની અંદર ત્રણ પોઈન્ટ બાસઠ આ સિવાય તમે જોઈ શકો છો લગભગ મિત્રો બસો બાવીસ તાલુકાની અંદર વરસાદ છે ખાસ કરીને જોવા મળ્યો તો જેની અંદર ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર ખૂબ જ ભારે વરસાદ જોવા મળ્યો છે અમદાવાદ ગાંધીનગરની અંદર પણ ખૂબ જ ભારે વરસાદ પડ્યો છે સાત તારીખે અહીંયા તમે જોઈ શકો છો રાજસ્થાન સહિત સમગ્ર ગુજરાતની અંદર રેડ એલર્ટ છે અતિ ભારે વરસાદ આજના દિવસે મિત્રો આજે રાત્રે પણ જોવા મળશે તારીખે પણ મિત્રો આ સિસ્ટમ છે હજી ગુજરાતની અંદર વરસાદી માહોલ છે એ ચાલુ રાખશે જેને લઈને ઓરેન્જ એલર્ટ છે એટલે કે અતિમાં અતિ ભારે વરસાદની નથી પરંતુ અતિ ભારે વરસાદની છૂટાછવા વિસ્તારમાં આગ છે એ તમે જોઈ શકો છો નવ તારીખે યલો એલર્ટ છે એટલે કે વોચ એન્ડ સી એટલે કે તમે જોઈ એટલે કે ખાસ કરીને છૂટાછવાયા વિસ્તારમાં પણ તો હળવો મધ્યમ અને ભારે વરસાદ જોવા મળશે દસ તારીખથી ગ્રીન એલર્ટ એટલે કે દસ તારીખથી આપણને વરસાદમાં રાહત મળી શકે છે ત્યાં સુધી કોઈ વરસાદને લઈને મિત્રો આગાહી નથી અને છેક મિત્રો બાર તારીખ સુધી જોઈ શકો છો ગ્રીન એલર્ટ છે વરસાદની મિત્રો કોઈ આગાહી છે ત્યાર પછી જોવા મળી નથી આજના દિવસની વાત કરીએ તો કચ્છ બનાસકાંઠા પાટણ અને મહેસાણા આ ચાર જિલ્લાની અંદર રેડ એલર્ટ છે હતીમાં અતિ ભારે વરસાદ પડશે અને તમે જોઈ શકો છો આંકડા પણ એ પ્રમાણે જોવા મળી રહ્યા છે આ સિવાય મિત્રો જામનગર મોરબી સુરેન્દ્રનગર અમદાવાદ તેમજ મિત્રો ખાસ કરીને ગાંધીનગર ખેડા ખેડા છે આણંદ છે તેમજ સાબરકાંઠા છે અરવલ્લી મહીસાગરના ભાગો છે દક્ષિણ ગુજરાતના ભાગો છે તેમજ સમગ્ર ગુજરાતની અંદર જોઈ શકો છો ખાસ કરીને આ સિસ્ટમની અસરને કારણે ભારેથી અતિ ભારે વરસાદ છે જોવા મળી રહ્યો છે ખાસ કરીને સિસ્ટમની અસર મિત્રો ખાસ કરીને આઠ તારીખે બનાસકાંઠા પાટણ અને મહેસાણાની અંદર હજુ પણ રહેશે જેને લઈને ત્યાં ઓરેન્જ એલર્ટ છે એટલે કે અતિમાં અતિ ભારે વરસાદ ત્યાં પણ હજી જોવા મળી શકે છે છે અને અહીંયા તમે જોઈ શકો છો નવ તારીખથી મિત્રો ગ્રીન એલર્ટ અને દસ તારીખથી મિત્રો તમે જોઈ શકો છો ગ્રીન એલર્ટ એટલે કે અગિયાર તારીખે પણ ગ્રીન એલર્ટ એટલે કે હજુ પણ મિત્રો સાત આઠ અને નવ તારીખે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે મિત્રો તમારા વિસ્તારમાં વરસાદ કેવો છે જરૂરથી અમને કોમેન્ટ બોક્સની અંદર જણાવજો આજના વિડીયોમાં આટલું જ અસ્તુ જય હિન્દ જય ભારત